અરે કમલા, ઊભો થા. હાય.
આમ કા કરે?
આમ જ કરે ને. આખા ગામના છોકરા પરણે અને તારે મને પરણાવવો જ નથી.
બટા, મેળ તો પડવો જોઈએ ને.
મેળનો દીકરો ક્યાં થા? પૈસા આવે એટલા બધા હાંકરી દેવા છે. શું તારે મને પરણાવવો જ નથી? ઓલા મારો માસીનો છોકરો ભૂર્યો, એને બાપો નથી, માં નથી, તોય બાયડી લાવ્યો. આ ઓલો ભગલો ભગલો બાયડી લાવ્યો, એટલે તને બહાર પડે છે.
તારા બાપ દારૂ પીને આવ્યો હે ને તું?
દારૂ પીવે ને.
કા શું ના પીવે?
પણ આવે ને એટલે દારૂ પીવે. હું દારૂ પીવે.
હા તો રે બટા, લગ ટોઠા પાક દેવા છે તને.
તને ઢોસા પાક નો કેમ હોય છે? પાયણા એટલે જોઈતું હવે કોઈ બાપ સુંદર જીવતો લે. હું સમજો.
હવે દીકરા તું આમ નહીં ભાઈ.
માને કે છે. એકલો એક આવતો એના બાપને પરણાવતા બલ પડે છે.
એ નટુકા, ઘીરે હાલ ને, મારે કામ છે.
હા, એવું તે કમલા શું કામ છે તારે?
પણ તું ઘીરે હાલ દે ને.
હાલ લે તે.
નટુ, મારા છોકરા દારૂ પીધો એનો શું કરવું?
હા, પણ કમલા એ તો ભગત છે, એ દારૂ પીવે જ નહીં.
પણ તું જોઈ લો, હાલ લે.
દારૂ તો પી ગયો હે.
દારૂ પીધો ને, હું ખોટું બોલું?
પણ કમલા, તારા છોકરાને દારૂ પાયો કોને?
હે, એ મને ખબર હોય?
પણ તને ખબર ન હોય તો તારા છોકરાને તો પૂછાય ને.
મારો દીકરો ઊભો નથી. એ બોલ બોલ, તને દારૂ કોને પાયો?
ભાઈ
હે ભાભી?
ભાઈ.
એ કોની ભાભી? કે તારી કે મારી?
મારી ભાઈ.
તારી ભાભી એમ ને?
હા.
સાંભળ્યું ને નટુ?
એ હાંભળ્યું શું? આને ગામમાં 50 ભાભી છે, એમાં કઈ ભાભીએ પાયો હોય છે?
મને થોડી ખબર છે આનું શું કરવું.
એ હવે કમલા કાંઈ ન કરાય, આને પાણી કુંડીમાં નખાય તો દારૂ ઉતરે ને તો રેડી ખબર પડશે કયા ભાભીએ પાયો તો.
હા ઠીક, હા ઈ હતું.
ઉપાડ દે બીજું હું.
હાલો ઉપર.
મને ક્યાં લઈ જાઓ?
તને મહંગિયામાં લઈ જાવો છે.
મને એમને ફોન લઈ જાઓ. બાબા, બાબા, આમાં નહીં, એ બાબા, આમાં નહીં, ના બાબા, બાબા, એ બાબા, એ બાબા, ના ના બાબા, એ બાબા.
એ બટા, આમાં નાખીને તો કોઈ દી પીન નો આવે.
એ બાબા, ભાભીએ ભાઈઓ, મારે શું વાત છે? એ બાબા, એ બાબા, ખુદ ના પીવું. એ બાબા, એ ખુદ ના પીવું. એ બાબા, એ બાબા.
હા બટા, દારૂ ઉતરી ગયો ને?
કા કમલા, મેં કીધું એમ કર્યું તો ઉતરી ગયો ને દારૂ?
આય તું ઉપર તો માર ઘીરે નો કરતો કોઈ દી, ઉપર જ વેચી લો થા.
તું મળ કરવા મળ, તું ક્યાંથી પીને આવ્યો?
બાપા, ક્યાં નહીં, મારા ભાઈ ભૂરિયો બૈરું લાવ્યો ને તે મારા ભાભીએ પાયો મને.
ખોટી ના, ઈ બૈરું ક્યાં લાવ્યો છે?
ઈ લાવ્યો બાપા.
કાંઈ લાવ્યો નથી.
એ કીધે રહ્યો તમારે પરિણામ નથી એટલે મને.
બોલા ભૂરિયાને ઘીરે જવું છે અને જો તું ખોટું બોલ્યો ને તો હું તને મારી.
કાંઈ બાપા ખોટું નહીં બોલતો. હાલો, ઈ લાવ્યો બૈરું.
હાલ.
મારી બેટી બહુ વાર લાગી, શું થયું છે?
હા દાદા, મારા દેરની આયા કે નહીં?
હજી નથી આયા. ભલા માણસ, શું કર્યું હશે આને?
હે?
હા, દીકરા ઘીરે પહોંચ્યો હશે કે નહીં પહોંચ્યો હોય?
એ દાદા, તમે ખોટી ઉપાધિ કરો માં. આમ જો ઘરે કોઈ હોય છે ને તો એનો બાપાનો માર ખાય છે, અને ઘરે નહીં કોઈ હોય ને તો ગામના સરપંચ કરશે દેકારો. પણ એ માર ખાય છે, ખાય છે ને ખાય છે જ તે.
વાહ દીકરા વાહ.
એને ખબર પડી જાય ને કે આ ભૂરા દાદાની મસ્તી ન કરાય, મસ્તી પડે મોંઘી.
હા, દીકરા મારા. પણ દીકરા, તું આ બધું બોરવા માંડ, જો આવી જશે ને તો એને ખબર પડી જશે. લે લે, આવણી લે.
હા દાદા.
આમ જો ખોટું નીરું ને તો તારો ભીસડા કાઢી નાખ્યો તારા.
ઓ બાપા, પણ લાવ્યો તેમ હાલો જ ખરા.
હાલ. એ ભુરિયા, તું બાય બાય લઈ આવ્યો છો?
હા, એ ના ના મહા, જો હું બાય લાયો હોય તો તમને આવડો કાગળિયો પેલા નો લખું?
અરે ખોટું શું બોલે? ઈ ઘરમાં રે બાપા. હાલો તમને દેખાડું.
હાલો હાલો હાલ.
હા, જોઈ આવો જોઈ આવો.
લઈ લ્યો, લઈ લ્યો, અહીંયા બાયડી છે, લઈ લ્યો.
આ ભાભી, આ ભાભી.
આમાં ક્યાંય દેખાતી નથી તારી ભાભી. હાલ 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 હાલ, તાર ઓલા ભૂરિયા પાસે જવું. ખોટા મારા ભાઈ ખોટું બોલ્યો ને. હે ભૂરિયા, તું બાયડીને લાવ્યો?
હા, એ ના મહા, અને લાયો હોય તો કાંઈ મેં એને કોઠીમાં નો પૂરી હોય. વાતું કરો હો. પણ મહા વાત શું છે એ તો કયો.
તારો ભાઈ દારૂ પીને ગુડાનો હે.
હે?
હા,
રામ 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 રામ.
રામ રામ.
પાછો એમ કે છે તારી વહુએ દારૂ પાયો હે.
હે?
હા હા.
મારી બવે? એ મહા, એ હાવ ખોટો છે. એ આ મારી માસી ભેગો હતો ને તઈ હારું હતું, આ તમારા ભેગો આવીને તો હાવ બગડી ગયો.
અરે ભૂરા દાદા, આ તમારી માવાની આબરૂ ગામમાં કેટલી, અને આ કપાતર દારૂ પીને આવ્યો, એના ઘરે ગયો.
ઘણી ઘણી બટા. હા,
હવે તમારા માની આબરૂના ચિત્રા ઉડી જવાના.
તે ઉડી જાય દીકરા, એમાં આપણે શું કરી?
દી વારે દીકરા શોભન કરે છોકરા, આવા દીકરાને શું કરી રાખવાના એ ઘરે આપણે?
અને ધડુવાય.
એ કપાતર, ત્યાં મારી આબરૂ કાઢી એમ જે છે ને,
એ મહા,
મને મારવા દે ને, નકર આ ઈ નહીં સુધરે.
એ પણ મહા તમને મારવા હાટું નથી પકડ્યા. એ આ રહીને આ ટીચુક ટીચુક મારે એને નો સુધરે.
હા, તો આને તું માર.
આ ગાયો, આ ગાયો મહા.
આઈ ગયો તમે
હા,
દારૂ પીધો, દારૂ દાદા.
પીસ દારૂ કોઈ દી.
કોઈ ન પીવો, કોઈ ન પીવા.
મારા મહા ભેગો આયો અને બગડી ગયો. પકડ પકડ.
દાદા ઈ પૂછો ઈ ક્યાં પીધો, ઈ પૂછો ઈને.
ક્યાં પીધો? ક્યાં પીધો? ક્યાં પીને આવ્યો છો?
એક તો તેજ ભાઈઓ હે મને છેતરીને પાછો ત્યાંનો દીકરો થાય.
મારો દીકરો મારું નામ લેશે આમ જોતો. મૂંગો મર. કા દીકરા, આ મજાક કેવી મોંઘી પડી હે?
બુરી આવી નો હોય.
મારા મહાની આબરૂ કાઢી.
એ ભૂરિયા, કોઈ વાયરે ન કરું, કોઈ ન કરું,
હે? અરે ભાઈ, નો દીકરો થા. પીશ હવે દારૂ કોઈ દી.
કોઈ ન પીવું, કોઈ ન.
મહા, આને લઈ જાવ હવે, આ સુધરી ગયો.
એમ
હા, જા.
હાલે હવે.
હાલ હવે તને ઘર સુધી મારવો છે.